ઘોઘા સર્કલ નજીક આવેલ ટીવી કેન્દ્ર પાસે એક રહેણાંકી મકાનમાં આગ લાગતા 6 લોકોનું ફાયર બ્રિગેડે રેસ્ક્યુ કર્યું હતું, જેમાં અનેકને ગંભીર ઇજાઓ થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. BHAVNAGAR શહેરના ઘોઘા સર્કલ ટીવી કેન્દ્ર નજીક ડોક્ટર નરવાણીના રહેણાંકી મકાનમાં વિકરાળ આગ ભભૂકી ઉઠી હતી, જે અંગેની જાણ ફાયર બ્રિગેડ વિભાગને કરાતા ફાયર કાફલો તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. તેમજ આગના મકાન ઉપરના ફસાયેલા 6 લોકોનું રેસ્ક્યુ કરી તેમને સારવાર માટે ખાનગી તેમજ સલટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આગ લાગતા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા.
જગ્યાએ ભરાવેલા છે. આ મોબાઈલ વસ્તુ એવું છે.
Pradyumansinh Jadeja, in charge chief fire officer, BHAVNAGAR મહાનગરપાલિકા. 5:26 કલાકે એક કોલ આવેલો કે ટીવી કેન્દ્ર પાસે એક મકાનમાં આગ લાગેલ છે. તુરંત સંસ્કાર મંડળવાળી ટીમને રિસ્પોન્સ માટે રવાના કરી અને 4 મિનિટમાં રિસ્પોન્સ કરીને સ્થળ પર પહોંચીને કામગીરી ચાલુ કરેલ. નીચે એક આગ લાગેલી હતી એટલે આગની કામગીરી ચાલુ કરી દીધી, આગ બુઝાવવાની કામગીરી ચાલુ કરી દીધી અને ફર્સ્ટ ફ્લોર પર માણસો ફસાયેલા હતા એને રેસ્ક્યુ કામગીરી ચાલુ કરી દીધી. એમાંથી અમે 6 માણસને જીવિત બહાર કાઢી અને હોસ્પિટલમાં એડમિટ કરવા રવાના કરેલ 108 દ્વારા અને અમારી ફાયર બ્રિગેડની એમ્બ્યુલન્સ દ્વારા અને બીજી એક અમારી ફાયર જીપ છે એના દ્વારા એક પેશન્ટને અમે એચસીજીમાં દાખલ કર્યા છે.
બધાને ઉપર બોલાયો તો એ કોઈ છે અને વહુનો અવાજ આવતો હતો થોડો. અને રાડી ગયું પણ ખબર નહીં નીચે આવ્યો નહીં. ઓલો ઉપર ગયો, હીત હીત બોલે. અહીંથી બારી ખોલી મેં બહારથી, ગઈ હીત બહાર નીકળ, હીત બહાર નીકળ, પણ એ ઉપર હોય ગયો.
કોઈનો અવાજ નહીં ગયો ભાઈ.
અહીંથી ઉપર ગયો છે, એનો અવાજ આવતો હતો, એસી ચાલુ હતું.
એસી ને ચાલુ હોય એટલે અવાજ નહીં.
ગઈને પછી આ લોકો બધા પાડોશી આવ્યા ને બધા અંદર ડોલો લઈને અમે પાણી નાખ્યું. બાજુમાંથી અમારી નોઝર મૂકીને અંદર તો પાણી નાખ્યું ડાઇનિંગ ટેબલ પર.
ધુમાડો વધારે પડે.